નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, માનસી કુમાવતે જોરદાર સોંગ ગાયું છે અને એ પણ બધાને ટક્કર આપે એવું સોંગ છે મિત્રો. ખાલી મિત્રો, તમે એક વખત તેમનું સોંગ સાંભળી લો, જોરદાર સોંગ ગાયું છે અને એ પણ આ જગ્યાએ બૂમ પડાવી નાખી છે માનસી કુમાવતે. તમે વિડીયો જોશો એટલે તમને ખ્યાલ આવી જ જશે કે સોંગ કેવું ગાયું છે. અને મિત્રો, હું આગળ તમને વિડીયોની અંદર જે સોંગ સંભળાવવાનો છું એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને મિત્રો, જો તમને માનસીબેનનું જે સોંગ છે જો થોડું ઘણું પણ સારું લાગે તો કોમેન્ટ કરી દેજો અને તેમને સપોર્ટ પણ તમે કરતા રહેજો.
हम शरीफ क्या हुए, दुनिया बदहवास हो ગઈ, મૂકી દીધું છે હજુ ભૂલ્યા નથી કઈ. એ આખી ગુજરાતના અમે આજ ગોડી કરશે, ગરવી ગુજરાત આજ ખેલી કરશે. ભાઈ તો ભાઈ હે, મજાક થોડી હે.